દ્વારકાધીશ અને જય મુરલીધર. અટાણે આમ વાવીએ છે, હું તમને બધું દેખાડું. હાલો, એટલું વવાઈ ગયું છે, એટલું વવાઈ ગયું છે અને આમાં વરસાદ અંધાર્યો, એટલું બાકી છે. જોયું હોય છે ઓલા બ્લોગમાં કે આપણે વરસાદ આવી ગયો હતો એટલે આપણે વાવેતર બંધ રાખ્યું હતું. તો અટાણે હું વાડી આવી ગયો છું અને અટાણે કપાસમાં હાઈતી હાલે છે, તો તમને આગળ બધું દેખાડું.
ઓ મારું નસીબ મારો ઠાકર લખે, પછી ક્યાંથી ચડે મારી જિંદગી ડખે. પીધા પેલા મારું કામ કરે, તું કરે એવું ના કોઈ કરે. ડગલે ને પગલે આગળ.